નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? ઉમ્મીદ કરું છું મજામાં છે, મોજમાં છે ને? જરૂરથી તમે મોજમાં આનંદ કરો. અને હમણાં આવી રહી છે ઉત્તરાયણ, તો સૌને કહું છું કે સેફ રહેજો અને સુરક્ષિત રહેજો. કે સૌથી મોટો અહેમ હિસ્સો છે કે નાના છોકરાને તો બહુ સાચવજો. તમે પોતે પતંગ ચગાવજો, પણ એવું ચગાવતા નહીં કે પાછળથી જોવાનું રહે. હંમેશા ખુલ્લી જગ્યામાં પતંગ ચડાવવાનો આગ્રહ રાખજો અને ધાબા પર પતંગ ચગાવો તો કોઈ મોટા વડીલને સાથે રાખજો કે જેથી કોઈ ઘટના દુર્ઘટના થાય નહીં, એની ખાસ ધ્યાન રાખજો. ઉત્તરાયણ એક એવી વસ્તુ છે જે સુખ શાંતિથી ઉજવાય એવી જ પ્રાર્થના કરીએ છીએ. અને બીજું કે હાલ ઉત્તરાયણનો સમય નજીક છે, તો દોરી વાગવાનું ના વાગે એના માટે ખાસ આપણે શું કરવું કે ગળામાં મફલક બાંધી દેવું. બાઇક લઈને જતા હોય તો લોખંડનો સળિયો માર્કેટમાં મળે છે, એ લગાવી દેવો. એનાથી પણ જે હાલ એવા બનાવો બની રહ્યા છે કે કોઈને આ નાક કપાઈ ગયું, કોને કોઈ ગળું કપાણું, એવું ના બને એટલા માટે ખાસ મેં વીડિયો બનાવ્યો છે ઉત્તરાયણ નિમિત્તે. તો 50-60 રૂપિયાનું વસ્તુ સળિયો બાઇકમાં નાખી દઈએ તો આપણે પણ સેફ રહીશું અને બીજી દુનિયા પણ સેફ રહેશે. પતંગ મહોત્સવ તો આવવાનો જવાનો, પણ આપણું મેન તો આપણે સુરક્ષિત તો બધું સુરક્ષિત. તો આટલો જ સંદેશ હતો. આ સંદેશ જેટલો બને એટલો શેર કરો અને આપણી મજામાં કોઈ પક્ષી ઘાયલ થાય એવું પણ ના કરતા, કે આપણે તો એક દિવસ બે દિવસનું કરવાનું છે. પક્ષી એની પણ આપણે ધ્યાન રાખવાનું કે સવારમાં પક્ષીનો જવાનો ટાઈમ હોય છે, તો બને તો 10-11 વાગ્યા પછી પતંગ ઉડાડવો અને સાંજે 5 વાગ્યા બંધ કરી દેવું કે કંઈ પક્ષીને આવવાનો ટાઈમ થઈ જાય. તો આ જ મારી માહિતી હતી. તો બને એટલો વીડિયો શેર કરજો. આપણે સેફ, બધાય સેફ, આ મહામંત્ર છે. ઉત્તરાયણ આવી રહી છે તો મોજ કરો, મજા કરો, પણ આપણે મોજ કરવાની, આપણા પરિવારને મોજ કરાવવાની અને પક્ષીને પણ મોજ કરાવવાની. અને બસ આનંદ કરો, લહેર કરો, મોજ કરો. જય હિન્દ.